Ahmedabad શહેરના ગોતા વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થા વિદ્યા ભારતી સ્કૂલ ઓફ એક્સલન્સનું નિર્માણ કરવામાં આવશે. ગોતા વિસ્તારમાં રેલવે લાઇનની નજીક વિદ્યા ભારતી સ્કૂલ ઓફ એક્સલન્સના ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન કરાયું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા. અતિથિ વિશેષ તરીકે હેસ્ટર બાયોસાયન્સ લિમિટેડના સ્થાપક સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર રાજીવભાઈ ગાંધી પણ હાજર રહ્યા. ઉપરાંત આરએસએસના પશ્ચિમ ક્ષેત્ર સહકાર્યવાહક યશવંતભાઈ ચૌધરી, વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાનના ઉપાધ્યક્ષ શ્રીમતી સાધનાબેન ભંડારી પણ હાજર રહ્યા.
તો વિદ્યાભારતી જે છે એ આપણા વિદ્યાર્થીઓ આગળ વધે એને શિક્ષણ તો આપશે જ, પણ સાથે સાથે ચારિત્રનું ઘડતર થશે એનું, એ અગત્યનું છે. આ વિદ્યાભારતીનું, વિદ્યાભારતી સંકુલમાં ભણવું એ પ્રેસ્ટીજ થશે ધીમે ધીમે કે ભાઈ એની અંદરનો વિદ્યાર્થી હશે તો એ ખરેખર એનું જ્ઞાન જે છે કે ઘણી વખત કહીએ ને કે આમ જ્ઞાન હોય પણ આમ તમારું વર્તન એવું હોય તો કે યાર આટલો બધો ભણેલો થઈને આવું વર્તન કરે છે. આ બંને વસ્તુમાં આટલું બધું ભણેલો છે પણ નમ્ર છે, એના સંસ્કાર છે, આ બંને વસ્તુ જો ક્યાંય થતી હશે તો એ આ વિદ્યાભારતીમાં થાય છે.